તાપી જિલ્લામાં છેલ્લા 20 વર્ષથી એક મહિલા ઉજાસની રાહમાં હતા. તેમણે અજવાળું જોયું ન હતું, તેમના ઘરે અંધકાર હતો, પણ ન્યૂઝ કેપિટલના એક અહેવાલના કારણે તેમની જિંદગીમાં ઉજાસ આવ્યો છે.
આ છે તાપીનું એક એવું ઘર જે અડધું મહારાષ્ટ્રની બોર્ડરમાં છે અને અડધું ગુજરાતની બોર્ડરમાં. તાપીના સોનગઢ તાલુકાના ગાયસાવાર ગામમાં આવેલા આ મકાનમાં એક વૃદ્ધા રહે છે. હજુ પણ ચૂલા પર પોતાનું જમવાનું બનાવતા આ વૃદ્ધ બા જમવાનું ગુજરાતમાં બનાવે છે અને જમવાનું મહારાષ્ટ્રમાં જમે છે. ભૌગોલિક દ્રષ્ટિએ આ ગામ વિશેષ જરૂર છે, પરંતુ મે મહિનામાં જ્યારે ન્યૂઝ કેપિટલની ટીમે જ્યારે તેમની મુલાકાત લીધી ત્યારે તેમના ઘરમાં વીજ કનેક્શન જ ન હતું, કારણ કે તેમનું અડધું ઘર મહારાષ્ટ્રમાં અને અડધું ઘર ગુજરાતમાં હોવાથી તેમને વીજ કનેક્શન જ નહોતું મળતું. આખરે ન્યૂઝ કેપિટલે આ મામલે 30 મે 2025ના રોજ અહેવાલ પ્રસારિત કર્યો અને અવાજ ઉઠાવ્યો કે વીજળી એ માનવીનો મૂળભૂત અધિકાર છે, તેમાં પણ સરહદના વાડા બાંધીએ અને એક વૃદ્ધ મહિલાને તેમના અધિકારથી વંચિત રાખીએ તો કેવી રીતે ચાલે? ન્યૂઝ કેપિટલમાં અહેવાલ પ્રસારિત થયા બાદ આખરે આ મામલે દક્ષિણ ગુજરાત વીજ કંપનીએ સંવેદના દાખવી અને તેમના ઘર સુધી વીજ લાઇન ખેંચી આપવાના પ્રયત્નો શરૂ કર્યા. આખરે વીજ કંપનીએ 3 મહિનાના અંતે મગનીબેનના ઘરમાં ઉજાસ પાથર્યો. મગનીબેનના નાનકડા પણ અનોખા મકાનમાં હવે મીટર લાગી ગયું છે અને તેમના મકાનમાં વીજળીનું અજવાળું પણ આવી ગયું છે.
અંધારામાં રહું સાહેબા ટીવી में દેના તવે 20 વર્ષથી અમે વધારી हो ગયા તવે લાઇટ ખેંચી દેની. અંધારામાં ચપટી ચપટી રાંધી ખાઉં.
વૃદ્ધાના ઘરમાં વીજળી લાવવાનું કામ તંત્ર પહેલા પણ કરી શકતું હતું, પરંતુ આ મગનીબેનના ઘરમાં વીજળી પહોંચાડવામાં તેમને 20 વર્ષનો સમય લાગી ગયો. જોકે ન્યૂઝ કેપિટલના અહેવાલ બાદ બાના ઘરમાં વીજળી પહોંચતા જ ગામના સરપંચે પણ ખુશી વ્યક્ત કરી.
મારા ગામમાં એક એવું અનોખું ઘર છે, અડધું ઘર ગુજરાતમાં છે અને અડધું ઘર મહારાષ્ટ્રમાં છે. એ બેન વિધવા બેન છે, 20 વર્ષથી એક એકલવ્ય જીવન જીવે છે અને એમના માટે સરકારી સહાય મળે એમના માટે અમે સખત પ્રયત્ન કરીએ છીએ અને ન્યૂઝમાં પણ અહેવાલો આપીએ છીએ. આજે એમના ઘરે ડીજીવીસીએલ દ્વારા લાઇટની સગવડ કરવામાં આવી છે. 20 વર્ષથી અંધકારમય જીવન જીવતા હતા, પણ આજથી એ અજવાળામાં રહેશે એ અમને ખુશી છે.